સરપંચો, માજી તાલુકા સભ્ય, માજી જિલ્લા સભ્ય અને પાંચ હજારથી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, કડદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે, ખોટા કેસો થયા છે, એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી, ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે. આમ આદમી પાર્ટી તમામ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને બે હજાર સત્તાવીસમાં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે.
કે એકલા હાથે લડશો?
હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો તમામે તમામ બેઠકોમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે ને તે પહેલા ધારાસભ્ય chaitar vasava આદિવાસી વિસ્તારોમાં જઈ રહ્યા છે, પ્રચંડ સભાઓ કરી રહ્યા છે ને આ સભા દરમિયાન તેઓ આદિવાસી સમાજને જે વિકાસના નામે વંચિત કરવામાં આવી રહ્યા છે, આદિવાસી સમાજની જે જમીનો છીનવવામાં આવી રહી છે, મનરેગા કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે, તે અલગ અલગ મુદ્દે તેઓ આદિવાસી સમાજના જે લોકો છે તેમને આહવાનો પણ કરી રહ્યા છે. ત્યારે આજે dahod ખાતે તેમની એક વિશાળ જનસભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોય તેવી વાત સામે આવી છે. ત્યારે હુંકાર ભરતા તેમણે શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે આદિવાસી પટ્ટામાં ધારાસભ્ય chaitar vasavaએ ફોકસ કરવાની શરૂઆત કરી છે. થોડાક સમય પહેલા તેમને જેલ જવાસ જવાનો વારો આવ્યો હતો, ત્યારબાદ તેમના મત વિસ્તાર પર તેઓ પ્રતિબંધ છે, તો તેને લઈને તેઓ હવે આજુબાજુના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં પ્રવાસ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીનો જે બેઝ છે તેને મજબૂત બનાવવાના કામ કરી રહ્યા છે, કેમ કે હવે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava આજે dahod ખાતે પહોંચ્યા હતા, જ્યાં dahod માં તેમણે એક વિશાળ જનસભા કરી હતી. થોડાક સમય પહેલા ધારાસભ્ય gopal italia પણ પંચમહાલ પહોંચ્યા હતા, તેમણે ત્યાં સભા કરી હતી. એટલે જે આદિવાસી વિસ્તારનો પટ્ટો છે તે વિસ્તારનો પટ્ટો હવે આમ આદમી પાર્ટીના નેતાઓ કવર કરી રહ્યા છે ને વધુમાં વધુ કેવી રીતે મતો આદિવાસીઓના મેળવી શકાય તે માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય chaitar vasavaએ પોતાનું ભાષણ કર્યું. આ ભાષણ દરમિયાન તેમણે આજે આદિવાસી સમાજની જમીનો છીનવાઈ રહી છે, આજે આદિવાસી સમાજની જે વાત બાબતો, જે વિકાસના મુદ્દાઓ છે, વિકાસના નામે તેમની જમીનો લઈ લેવામાં આવે છે, પ્રોજેક્ટો બનાવવામાં આવે છે, પણ તેમને વળતર ચૂકવવામાં નથી આવતા તેવા આરોપોની વાત તેઓ જાહેર સભામાં કરી રહ્યા છે. સાથે જ મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો, આ તમામ મુદ્દે તેઓ અલગ અલગ રીતે સરકાર પર પ્રહાર કરતા જોવા મળ્યા. પહેલા તો સાંભળો ધારાસભ્ય chaitar vasavaને તેમના શબ્દોમાં.
ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઊભા રાખતા રાખતા આવ્યા, એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છે.
પણ અહીં આવીને અમે જોયું તો dahod ના વડીલો, dahod ના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે, જે ભાવ છે અમારા માટે, આ તમારો ભાવ, આ તમારી લાગણી, આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે. અને આજે અમે આવીને જોયું, વરસાદ છે છતાંય, વ્યવસ્થા નથી છતાંય હજારોની મેદની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે. બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું, વંદન કરું છું. dahod ની પ્રજા એટલે આખા રાજ્યમાં, આખા દેશમાં dahod નું નામ આવે એટલે જે ઇમારતો છે, એ ચાહે વિધાનસભાની ઇમારત હોય, એ ચાહે સચિવાલયની ઇમારત હોય, એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય, જે પણ ઇમારતો, જે પણ ભવનો, જે પણ આવાસો, જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે, એના પાયામાં dahod ના લોકોનો પરસેવો છે અને એ dahod ના લોકોને મારે સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ dahod ની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને dahod ની પ્રજાની મહેનતની વાતો થાય છે, ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં dahod ની પ્રજાનો પરસેવો છે. એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યો છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ ઇઠ્ઠોતેર વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ dahod જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં dahod અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમારા dahod ના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એક પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે, ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં આજે આખા દેશમાં ચાલીસ લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે dahod આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો? તો કે ભાઈ અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો ઇઠ્ઠોતેરમો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને સો દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા, અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા ફેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે.
ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે સો કરોડનું dahod નું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં સો કરોડ રૂપિયા dahod માં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે dahod આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે dahod ના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. તમે જોયું હશે મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું, નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી. આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા, જીએનએમમાં જતા, ફાર્મસીમાં જતા, બીએસસીમાં જતા, ડિપ્લોમા કરતા, ડિગ્રી કરતા. અને આ સરકારે આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી. પાંચ હજાર વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો, ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો. અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. વિધાનસભામાં સરકાર સામે મારે લડાઈ થઈ ગૃહમાં, મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો. એમણે મને સસ્પેન્ડ કર્યો, પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા, આ સરકારને નમતું જોખવું પડ્યું અને શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવી પડી.
આપણે સાંભળ્યા તો ધારાસભ્ય chaitar vasava તેઓ અલગ અલગ મુદ્દે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે જે રીતે હુંકાર ભર્યો છે, ઈંટનો જવાબ પથ્થરથી આપીશું તે પ્રકારની તેઓ વાત કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ ધારાસભ્યની આ પ્રચંડ સભાઓ છે તે આગામી સમયમાં કેટલો ફાયદો આમ આદમી પાર્ટીને કરાવે છે અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીનો ગઢ જે આદિવાસી વિસ્તાર કહેવાય છે તેને ધારાસભ્ય chaitar vasava તોડે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.